નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 170 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 171મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું 12 મહિનામાં આવતી ચતુર્થીના વ્રતની વિધિ અને તેનું મહાત્મય. હરિ ઓમ. હે મુને, બધી સામગ્રીઓ સહિત ગણેશજીની સોનાની પ્રતિમા આચાર્યને અર્પિત કરવી અને બ્રાહ્મણોને દક્ષિણા આપવી. હે નારદ, આ પ્રમાણે 5 વર્ષો સુધી ભક્તિ સાથે ગણેશજીની પૂજા અને ઉપાસના કરનાર પુરુષ આ લોક અને પરલોકના શુભ ભોગોને પ્રાપ્ત કરે છે. આ ચતુર્થીની રાત્રે કદી ચંદ્રમાના દર્શન કરવા નહીં. જે જુએ છે તેને વ્યર્થ કલંક પ્રાપ્ત થાય છે. જો ચંદ્રમા દેખાઈ જાય તો તેના દોષની શાંતિના માટે આ પુરાણના મંત્રનો પાઠ કરવો. સિંહે પ્રસેનને માર્યો અને સિંહને જાંબવને મારી નાખ્યો. સુકુમાર બાલક, તું રડીશ નહીં. આ શ્વેતક મણિ હવે તારો જ છે. આ રીતે પ્રાર્થના કરવી. આશ્વિન શુક્લ ચતુર્થીએ પુરુષ સૂક્ત દ્વારા ષોડશો ઉપચારથી કપદીશ વિનાયકનું પૂજન કરવું. કાર્તિક કૃષ્ણ ચતુર્થીએ કરકા ચતુર્થી કરવા ચોથનું વ્રત હોય છે. આ વ્રત માત્ર સ્ત્રીઓનો જ અધિકાર છે, તેથી તેનું વિધાન કહ્યું છે. સ્ત્રીએ સ્નાન કરીને વસ્ત્રાભૂષણથી વિભૂષિત થઈને શ્રી ગણેશજીની પૂજા કરવી. તેમના આગળ પકવાનથી ભરેલા 10 કરવા પકવાનના નાચાવાળાના લોટા મૂકવા અને ભક્તિપૂર્વક પવિત્ર ચિત્તે તે લોટા દેવાધિદેવ ગણેશજીને સમર્પિત કરી દેવા.
સમર્પણ કરતા પહેલાં કહેવું કે ભગવાન કપદી ગણેશ મારા પર પ્રસન્ન થાવો. ત્યાર પછી સૌભાગ્યવતી સ્ત્રીઓ અને બ્રાહ્મણોને ઈચ્છા અનુસાર આદરપૂર્વક તે કરવા વહેંચી દેવી. ત્યાર પછી રાત્રે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રમાને વિધિપૂર્વક અર્ઘ્ય આપવો. વ્રતની પૂર્તિના માટે સ્વયં પણ મિષ્ટાન ભોજન કરે. આ વ્રત 16 અથવા 12 વર્ષ કરીને સ્ત્રીએ તેનું ઉદ્યાપન કરવું. ત્યાર પછી તે આ વ્રત મૂકી દે અથવા સૌભાગ્યની કામનાથી સ્વ ઈચ્છાપૂર્વક આજીવન આ વ્રત કરે. કેમ કે સ્ત્રીઓ માટે આ વ્રત જેવું સૌભાગ્યપ્રદ વ્રત ત્રણેય લોકમાં બીજું કોઈ નથી. હે મુનીશ્વર, માર્ગશીર્ષ માસની શુક્લ ચતુર્થીએ એક વર્ષ સુધીનો સમય દરેક ચતુર્થીએ એક ભોગતા રહીને પસાર કરે અને બીજા વર્ષે આ તિથિએ માત્ર રાત્રે એકવાર ભોજન કરવું. ત્રીજા વર્ષમાં દરેક ચતુર્થીએ અયાચિત માગ્યા વિના મળેલા અન્ન એકવાર ખાઈને રહેવું અને ચોથા વર્ષે આ તિથિએ ઉપવાસ કરવો. આ પ્રમાણે વિધિપૂર્વક વ્રતનું પાલન કરતા રહીને ક્રમશઃ 4 વર્ષ પૂરા કરી અને અંતમાં વ્રત સ્નાન કરવું. તે સમયે મહાવ્રતી માનવ સોનાના ગણેશની મૂર્તિ બનાવડાવે. જો અસમર્થ હોય તો હળદરના ચૂર્ણની ગણેશ પ્રતિમા બનાવવી અને પછી વિવિધ રંગોથી ધરતી પર સુંદર કમળ બનાવીને તેના ઉપર કળશ સ્થાપિત કરવો. કળશ ઉપર તાંબાનું પાત્ર મૂકવું. તે પાત્ર સફેદ ચોખાથી ભરી દેવું. ચોખાની ઉપર વસ્ત્રથી આચ્છાદિત ગણેશને પધરાવવા. ત્યાર પછી ગંધ વગેરે સામગ્રીઓ દ્વારા તેમની પૂજા કરવી. પછી ગણેશજી પ્રસન્ન થાય એવા ઉદ્દેશ્યથી લાડુનો નૈવેદ્ય અર્પણ કરવો. રાત્રિના સમયે ગીત, વાદ અને પુરાણ કથા વગેરે દ્વારા જાગરણ કરવું. પછી નિર્મળ પ્રભાત થતાં સ્નાન કરીને તલ, ચોખા, જવ, પીળા સરસવ, ઘી અને ખાંડ મિશ્રિત હવન સામગ્રીથી વિધિપૂર્વક હોમ કરવો.
ગણ, ગણાધિપ, કુષ્ટમાન, ત્રિપુરાંતક, લંબોદર, એકદત્ત, રુક્તમદત્ત, વિગ્રહ, બ્રહ્મા, યમ, વરુણ, સોમ, સૂર્ય, હુતાશન, ગંધમાદી તથા પરમેષ્ટિ આ 16 નામો દ્વારા પ્રત્યેકના આદિમાં પ્રણવ ઓમ અને અંતમાં નમઃ આ પદ બોલીને અગ્નિમાં એક એક આહુતિ આપવી. ત્યાર પછી વક્રતુંડાય હુમ આ મંત્ર દ્વારા 108 આહુતિ આપવી. દિક્પાલોની પૂજા કરીને 24 બ્રાહ્મણોને લાડુ અને ખીરનું ભોજન કરાવવું. ત્યાર પછી આચાર્યને દક્ષિણા સહિત વાસરડા સહિત ગાયનું દાન કરવું તથા બીજા બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી. પછી પ્રણામ કરી પરિક્રમા કરી તે શ્રેષ્ઠ બ્રાહ્મણોને વિદાય કરવા. પછી સ્વયં પણ પ્રસન્ન ચિત્તે ભાઈ બંધુઓ સાથે ભોજન કરવું. મનુષ્ય આ વ્રતના પાલન કરીને ગણેશજીની કૃપાથી આ લોકમાં ઉત્તમ ભોગ ભોગવીને પરલોકમાં ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. હે નારદ, કેટલાક લોકો આનું નામ વરવ્રત કહે છે. એનું વિધાન પણ આવું જ છે અને ફળ પણ તેના જેવું જ છે. પોષ મહિનાની ચતુર્થીએ ભક્તિપૂર્વક વિઘ્નેશ્વર ગણેશજીની પ્રાર્થના કરીને એક બ્રાહ્મણને લાડુનું ભોજન કરાવે અને દક્ષિણા આપે. હે મુને, આ પ્રમાણે કરવાથી વ્રતી પુરુષ ધન સંપત્તિનો ભાગી થાય છે. માઘ માસની કૃષ્ણ ચતુર્થીએ સંકટ વ્રત હોય છે. તેમાં ઉપવાસનો સંકલ્પ કરીને વ્રતીએ સવારથી ચંદ્રોદય થાય ત્યાં સુધી નિયમપૂર્વક રહેવું જોઈએ. મનને વશમાં રાખવું. ચંદ્રોદય થાય ત્યારે માટીના ગણેશની મૂર્તિ બનાવી તેની ચોકી પર પધરાવવી. ગણેશજીની સાથે તેમના આયુધો અને વાહન પણ હોવું જોઈએ. મૂર્તિમાં ગણેશજીનું આવાહન કરીને ષોડશો ઉપચારથી વિધિપૂર્વક તેમનું પૂજન કરવું. પછી મોદક અને ગોળમાં બનાવેલા તલના લાડુનું નૈવેદ્ય અર્પણ કરવું. ત્યાર પછી તાંબાના પાત્રમાં લાલ ચંદન, દર્ભ, ધરો, ફૂલ, ચોખા, શમીપત્ર, દહીં અને જળ એકઠા કરીને ચંદ્રમાને અર્ઘ્ય આપવો. અર્ઘ્ય આપતી વખતે આ પ્રાર્થના કરવી. ગગનરૂપી સમુદ્રના માણિક્યરૂપી ચંદ્રમા, દક્ષ કન્યા રોહિણીના પ્રિયતમ ગણેશજીના પ્રતિબિંબ તથા મારા દ્વારા અર્પણ કરેલા આ અર્ઘ્ય સ્વીકાર કરો. આ પ્રમાણે ગણેશજીને આ દિવ્ય તથા પાપનાશક અર્ઘ્ય આપીને યથાશક્તિ ઉત્તમ બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી સ્વયં પણ તેમની આજ્ઞા લઈને ભોજન કરવું. હે બ્રહ્મન, આ પ્રમાણે કલ્યાણકારી સંકટ વ્રતનું પાલન કરીને મનુષ્ય ધનધાન્યથી સંપન્ન થાય છે, તે કદી કષ્ટમાં પડતો નથી. માઘ માસની શુક્લ ચતુર્થીએ પરમ ઉત્તમ ગૌરી વ્રત કરવામાં આવે છે. તે દિવસે યોગીની ગણો સહિત ગણેશજીની પૂજા કરવી જોઈએ. મનુષ્યો પણ તેમાં ખાસ કરીને સ્ત્રીઓએ કુંદ એટલે સફેદ ફૂલ, પુષ્પ, કંકુ, લાલ સૂત્ર, લાલ ફૂલ, મહાવર, ધૂપ, દીપ, બલી, ગોળ, આદુ, દૂધ, ખીર, નમક અને પાલક વગેરેથી ગૌરીજીની પૂજા કરવી જોઈએ. પોતાના સૌભાગ્યની વૃદ્ધિને માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ અને શ્રેષ્ઠ બ્રાહ્મણોની પણ પૂજા કરવી જોઈએ. ત્યાર પછી ભાઈ બંધુઓ સાથે સ્વયં ભોજન કરવું. હે વિપ્રવર, આ સૌભાગ્ય તથા આરોગ્યપ્રદ ગૌરી વ્રત છે. સ્ત્રીઓ અને પુરુષોએ દરેક વર્ષે આ વ્રત કરવું જોઈએ. કેટલાક લોકો આને ઢૂંઢી વ્રત કહે છે. કોઈ કોઈના મત પ્રમાણે આ વ્રતનું નામ કુંડ વ્રત છે, તો બીજા આને લલિતા વ્રત અથવા શાંતિ વ્રત પણ કહે છે. હે મુને, આ તિથિએ કરેલું સ્નાન, દાન, જપ અને હોમ બધા જ ગણેશજીની કૃપાથી સદાના માટે 1000 ગણા થઈ જાય છે. ફાલ્ગુન માસની ચતુર્થીએ મંગલમય ઢૂંઢીરા વ્રત હોય તે દિવસે તલના પીઠાનું બ્રાહ્મણોને ભોજન કરાવીને વ્રતીએ સ્વયં ભોજન કરવું. ગણેશજીની આરાધનામાં સંલગ્ન થઈને તલનું દાન, હોમ અને પૂજન કરવાથી મનુષ્ય સોનાની ગણેશ મૂર્તિ બનાવીને યત્નપૂર્વક તેની પૂજા કરવી અને શ્રેષ્ઠ બ્રાહ્મણોને તેનું દાન આપવું જોઈએ. આનાથી સમસ્ત સંપદાઓની વૃદ્ધિ થાય છે. હે વિપેન્દ્ર, જે કોઈ મહિનામાં ચતુર્થની તિથિએ રવિવાર કે મંગળવાર હોય તો વિશેષ ફળદાયી થાય છે. શુક્લ કે કૃષ્ણ પક્ષની બધી જ ચતુર્થી તિથિઓમાં ભક્તિપરાયણ પુરુષે દેવેશ્વર ગણેશનું જ પૂજન કરવું જોઈએ.
તો અહીંયા નારદ પુરાણનો 171મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 172મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું બધા મહિનામાં આવતી પંચમી તિથિ, એમાં કરવા યોગ્ય વ્રત, પૂજન વગેરેનું વર્ણન. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.